અંદર નથી કોઈ પશુને સરપ કર્યું અને મર્યું કે નથી કોઈ માણસ મર્યું.
અત્યારે હું માલબાપાના મંદિરની જગ્યામાં આજે પ્રસાદ આપવામાં આવશે એ જગ્યા ઉપર હું આવી ગયો છું. મિત્રો, આપણે જોઈએ કેટલા બધા લોકો જોવા મળે છે. ચાલો મિત્રો, આપણે જઈએ આગળ અને જોઈએ કે આજે શું પ્રસાદ આપવામાં આવશે ને કેટલા બધા ભાવિક ભક્તો પ્રસાદ લે છે. આ એક સરસ મજાની જગ્યા છે, ફરતી બાજુ ઝાડ છે. જોવો તો બધા કેવડો મોટો હોલ છે ને ઘણા બધા ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તમે આ ફરતી બાજુ જુઓ આમ.
અહીંયા લાકડીના ટેકે હોય છે, પણ અત્યારે આ સેવામાં અત્યારે જુઓ ખડે પગે ડીશ સાફ કરે છે અને સવારના સવારના ખડે પગે ઊભા છે અને ડીશો સાફ કરાવે છે.
તો મિત્રો, તમે આપણી સામે જે જોઈ શકો છો કે આ છે મિત્રો આનંદ ભવન, કે જ્યાં આજે લાખોની સંખ્યામાં ભાવિકો પ્રસાદ લેશે. અને આજ માલબાપાની જગ્યાનો એક બહુ મોટો હોલ બનાવેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો સામેની સાઈડ. મિત્રો, અહીંયાથી સ્વયંસેવક ભાઈઓ પાસેથી થાળી લઈને પછી અંદર પ્રસાદ લેવા જવાનું. હાલો મિત્રો, હવે આપણે બધા જઈએ રસોડામાં, ત્યાં શું કામ ચાલી રહ્યું છે અત્યારે એ આપણે બધા જોઈએ. મિત્રો, હું હવે રસોડામાં આવી ગયો છું ને અહીંયા તમે બધા જોઈ શકો છો કે આવડી મોટી ઉંમરના દાદા પણ સેવા આપી રહ્યા છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે માંડવી પાકને સામે લાઈવ ચેવડો બને છે અને આ બધી માંડવી પાકની ચોકી છે મિત્રો. અને આ બધી પ્રસાદી મિત્રો, તમારે પ્રસાદી લેવી હોય તો તમારે મિત્રો માણેકવાડા આવવું પડે. મિત્રો, આ છે, તમે જોઈ શકો છો આપણી સામે આ છે મિત્રો ફરાળી ચેવડો, કે જે આપણે રસોડામાં લાઈવ બનતો હતો. અને સામેની સાઈડ છે મિત્રો માંડવી પાક. અને અહીંયા પણ મિત્રો ઘણા બધા એવા સ્વયંસેવકો છે. આપણે થોડું એની પાસેથી વધુ જાણીએ, માહિતી લઈએ.
કાનભાઈ વિરડા, ગામ માણેકવાડા, માલબાપા મંદિર ટ્રસ્ટ માણેકવાડા. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભાવિ ભક્તોને પ્રસાદી તેમજ ચા પાણીનું વિતરણ કરે છે અને પ્રસાદી લેવા માટે લાખો ભાવિકો અહીંયા આવે છે. keshod, વંથલી, જુનાગઢ અને જય પોરબંદરથી પણ માણસો અહીંયા ચાલીને બાપાની માનતા ઉતારવા આવે છે. માલબાપાનું મંદિર વર્ષો જૂનું પુરાણું છે. અમારી પેઢી દર પેઢીથી એમ છે કે માલબાપાના વટે જવાય છે. માણેકવાડાની અંદર માલબાપાના મંદિરમાં અને ગામ લોકોને એટલી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આજે જે કોઈ પશુપાલકો છે એ પોતાનું દૂધ કોઈ ડેરીએ દેવા આપવા જતું નથી. એ બધા માણસો માલબાપાના મંદિરે જ દૂધ ચડાવે છે અને એમાંથી મંદિર ઘટે એટલું લઈ અને દરેક યાત્રીઓને ચા પાણી પીવડાવે છે. અને આજે બપોર સુધીમાં લગભગ લાખો માણસો પ્રસાદી લઈ અને ત્યાં છે અને હજી સાંજ સુધીમાં કેટલા માણસો પ્રસાદી લેશે એનો કોઈ આંક જ નથી. અને માલબાપા મંદિરના ટ્રસ્ટી ગામમાંથી અથવા પરગામમાંથી આવેલો કોઈ પણ માણસ પ્રસાદી લીધા વિના ન જાય એના માટે મંદિરે તમામ સ્વયંસેવકોને આગ્રહ રાખે કે કોઈ પણ માણસ પ્રસાદી લીધા વગર જવું ન જોઈએ. પછી આજે વર્ષો જૂનો ઇતિહાસ છે કે માલબાપા મંદિર માણેકવાડાના સીમાડાની અંદર નથી કોઈ પશુને સરપ કર્યું અને મર્યું કે નથી કોઈ માણસ મર્યું. આ જૂનો ઇતિહાસ છે. એના હિસાબે ગામ આખું માલબાપા મંદિર ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને બેઠું.
મારું નામ રાજુભાઈ સોનારા. આ બધા મિત્રો છે એ સ્વયંસેવકો છે અને અહીંયા માલ બાપાને મંદિરે હર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદનું આયોજન કરેલ છે અને આ બધા સ્વયંસેવકો ગામના બધા સેવા આપે છે. ધન્યવાદ.
મારું નામ જિજ્ઞેશભાઈ છે. મારા માણેકવાડા ગામમાં મેળો થાય છે. અત્યારે બહુ માણસ પબ્લિક ઉમટી ઉમટી પડી છે.
જય માલબાપા, ગામ માણેકવાડા. મારું નામ રાકેશભાઈ દેવદાનભાઈ ડાંગર. અને આજ મનસો માતો નથી ભાઈ, મેળો કરવા બધા ને પ્રસાદનો ચાલુ છે. પ્રસાદમાં પૂજી જાઓ ને પ્રસાદ લેવા આવો, ને ગામ ભરીને આવો. જય માલબાપા.
ઓકે, આ સ્વયંસેવકો અત્યારે વારીને પછી બધા મિત્રો પ્રસાદી લેવા બેસાડી રહ્યા છે. તમે આમ બધા જોયો કે અત્યારે ઘણા બધા આમ ભાવિકો પ્રસાદ લે છે.
આજે મિત્રો શ્રાવણ માસનો બીજો સોમવાર છે એટલે ઘણા બધા ભાવિક ભક્તો દર્શન કરવા આવ્યા છે અને પછી પ્રસાદીનો પણ લાવો લીધો બધાએ.
અને
એકવાર પછી હું મેળી ઉપર આવ્યો તો જોયું કે અહીંયા પણ નીચે જેવડો હોલ છે ને એવડો જ હોલ ઉપર પણ છે. નીચે તો હજી પ્રસાદી ચાલુ છે. સ્વયંસેવક ભાઈઓનો ખૂબ સપોર્ટ છે. પછી હું સાવ ઉપર એટલે કે ત્રીજા માળે ગયો. મેં વિચાર્યું કે ત્યાંથી તમને વ્યૂ દેખાડું. તો ફાઇનલ ગાઈસ આપણે મેળી ઉપર પહોંચી ગયા અને અહીંથી જુઓ તમને કાંઈક આવી રીતનો આવો કાંઈક નજારો જોવા મળે છે. અને હવે આપણે જઈએ આગળ અને જોઈએ. અહીંયા તો મિત્રો ખૂબ ઠંડો પવન આવે છે અને સામેની સાઈડમાં જે તમને દેખાય છે ને, સામેની સાઈડમાં ધજાના તમને દર્શન થાય છે ને મિત્રો, એ માલબાપાનું મંદિર છે. અને અહીંયા મિત્રો આ એ માલબાપાની જગ્યા છે. આ જગ્યા પણ ખૂબ મોટી છે અને ઘણા બધા વૃક્ષો પણ છે, એટલે ખૂબ અહીંયા મજા આવે છે બહુ. તમને જો સામેની સાઈડમાં મેળો દેખાય છે, વધારે નહીં દેખાય કેમ કે વૃક્ષો નડી જાય છે. મિત્રો આ વિડીયો તમને કેવો લાગે છે એ મને કોમેન્ટ કરજો અને તમે ક્યાંથી આ વિડીયો જોવો છો એ પણ મને કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે આપણા સબસ્ક્રાઈબર આપણો વિડીયો ક્યાંથી જોવે છે, એટલે અમને પણ એવો ઉત્સાહ હોય કે અમારા વિડીયો ક્યાં સુધી પહોંચે છે. મિત્રો આપણે મેળી ઉપરથી ફાઇનલી હવે નીચે ઉતરી ગયા છે અને આ તમે જુઓ.
પ્રસાદ લઈ હવે હું જઈ રહ્યો
હા, આપણા અહીંયા ઘણા બધા એવા સબસ્ક્રાઈબર પણ મળી ગયા. હવે હું જાઉં છું મિત્રો પાછો બારોબાર, કેમ કે આપણે પ્રસાદી પણ લીધી અને આપણે રસોડામાં ઘણા બધા એવા સ્વયંસેવક ભાઈઓ તેમજ કાર્યકર્તા ભાઈઓ પાસેથી આપણે માહિતી લીધીને તમને જણાવ્યું. હવે મિત્રો આપણે ચાલીને જાય છે ને આ રીતનો મેળો છે. આપણે મેળો તમે જોયો અને અત્યારે ટ્રાફિક ફૂલ એટલે ધીમે ધીમે થોડીક વાર લાગી જાય મંદિરે પહોંચતા પણ તોય આપણે ધીમે ધીમે ચાલ્યા ગયા. આપણે થોડીક વારમાં મંદિરે પહોંચી ગયા અને થોડીક વાર પછી ફાઇનલી ગાઈસ હવે હું મંદિરની બારોબાર નીકળી ગયો પાછા દર્શન કરીને. અને હવે હું જાઉં છું આગળ. તમે અહીંયા પણ જોઈ શકો છો મારી પાછળ ઘણા બધા ભાવિક ભક્તો છે. અને હવે હું જાઉં છું મિત્રો આગળ કે જ્યાં આપણી ગાડી પડી છે. અને હાલો તમે ધીરે ધીરે આપણે <laughs> હાલીને જઈએ આગળ, આપણી ગાડી પાસે પહોંચી જાય. ને અહીંયા પણ જો રસ્તા ઉપર ઘણા બધા વેચવાવાળા બેઠા છે ઘણી બધી વસ્તુ લઈને. આજે તો મિત્રો મજા આવી ગઈ હો, બહુ એટલે બહુ મજા આવી ગઈ. મિત્રો આજનો આ વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. આશા કરું છું કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હશે. જય માલ બાપા, જય શ્રી કૃષ્ણ અને જય માતાજીને હર હર મહાદેવ.